જય રણછોડ, હું પટેલ ભારતી, BHARTI'S KITCHEN માં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે મુઠિયા બનાવીશું. મુઠિયા માટે મસાલો રેડી કરી લઈશું. તો લસણની કરી લીધી છે, લીલા મરચાં અને આદુ. મુઠિયા બનાવવા માટે આવી એક મોટી વાડકી બાજરીનો લોટ લઈ લીધો છે. ભાજી જે સમારીને રેડી કરી છે એ એડ કરી લઈશું. એમાં પહેલા મસાલો કરી લઈશું. તો આદુ લસણ મરચાંની જે પેસ્ટ બનાવી છે એ એડ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું, આવી ચાર ચમચી ખાંડ, એક ચમચી અજમો, બે ચમચી તલ, અડધી ચમચી હળદર, ખાટું દહીં લીધું છે એક વાડકી. બધું જ પહેલાં મિક્સ કરી લઈશું. મેથી વધારે જ એડ કરવાની છે એટલે મુઠિયા એકદમ પોચા થાય. એક ગ્લાસ પાણી લીધું છે, જોઈએ એ પ્રમાણે જ એડ કરીશું.
મુઠિયા માટે લોટ બાંધીને રેડી કરી દીધો છે. મુઠિયાના રોલ બનાવતા પહેલા પાણી ગરમ થવા મૂકી લઈશું. આ રીતે એક લીંબુની ચીરી એડ કરી લેવાની છે, તો આપણું કુકર બિલકુલ કાળું ના થાય. આ રીતે નાના નાના રોલ રેડી કરી લઈશું. આ રીતે બધા જ રોલ બનાવીને રેડી કરી લીધા છે. પાણી જે આપણે મૂક્યું છે એ ગરમ થઈ ગયું છે, તો આ રીતે રોલ ગોઠવી લઈશું. છૂટા છૂટા ગોઠવવાથી એમાં લોટ કાચો નથી રહી જતો. પંદર મિનિટ થઈ ગઈ છે, તો મુઠિયા કમ્પ્લીટ ચડી ગયા છે. આ રીતે બધા જ મુઠિયા ઠંડા કરી લેવાના છે, પછી જ કટ કરીશું. આ રીતે મીડિયમ સાઈઝના પીસ પાડી લેવાના છે. મુઠિયામાં વઘાર કરવા માટે આવી એક વાડકી તેલ લઈ લીધું છે. એક ચમચી રાઈ, જીરું, બે ચમચી તલ લીધા છે, લીમડીના પાન. હવે મુઠિયા એડ કરી લઈશું.
મુઠિયા રેડી થઈ ગયા છે, તો સર્વ કરી લઈશું.